જય માતાજી જય ગુરુદેવ મિત્રો ચૈત્રી પૂનમના દિવસે આટલું કરજો કરજો અને કરજો મા કુળદેવીમાં પ્રસન્ન થશે તમને દર્શન આપશે તમારે માત્ર કુળદેવી સામે આટલું જ કરવાનું છે તમારા માતાજી જે તમે માનતા હશો જે તમે પૂજતા હશો એ તમને દર્શન આપવા આવશે આવશે ને આવશે જ તમારે ચૈત્રી પૂનમના દિવસે માતાજીના જે મઢ હોય જે મંદિર હોય એ જગ્યાએ જઈ શ્રીફળ લઈ માતાજીને જે ભોગ પ્રસાદ ચડાવવાનો હોય એ લઈ માતાજીનો દીવો કરીને એમના અગરબત્તી કરીને એમને તમે જે ભાવથી જે પ્રસાદ ચડાવવાના હોય એ લઈ અને હાથમાં શ્રીફળ લઈ તમારે માતાજીને તમારા માને મનથી સાચા હૃદયના ભાવથી સમરણ કરવાનું છે અમારા બાપ દાદાઓએ પૂજેલી અમારા વડવાઓએ પૂજેલી મા અમારા હજારો ગુના થઈ ગયા હોય પણ માફ કરજે અને ચડતી વેળા લાવજે માં કુળની માતા કુળને ઉગારજે કુળને તારજે મારી તમે જે કરો એ ખરું તારો તોય તમે અને હે માં મારો તોય તમે જુઓ મિત્રો કુળદેવી સામે તમે હાથમાં શ્રીફળ લઈ અને ભોગ પ્રસાદ માતાજીને લઈ અને મંદિરે બેસી દીવો પ્રગટાવીને માતાજીને જેવા ભાવથી તમે માતાજીને રીઝવશો એમને પ્રસન્ન કરશો એવા જ ભાવથી તમને માતાજી દર્શન આપશે જેવો ભાવ એટલે કે કેવો નિઃસ્વાર્થ ભાવ તમારા ભલાનો તમારા કુટુંબજનોના ભલાનો તમારા પરિવારજનોના ભલાનો પણ મનમાં ઈર્ષા અદેખાય કોઈ કપટ કોઈ છળ કપટ કે જૂઠ એવું ન હોવું જોઈએ માત્ર ને માત્ર બધાનું ભલું થાય અને એવા ભાવથી મા કુળદેવીમાં તમે દર્શન આપજો કે અમારા કુળને બધાનું ભલું કરજો બધાને સદબુદ્ધિ આપજો બધા હળી મળીને રહે એકતા રાખે સંપ રાખે ધંધો વેપાર સારો ચાલે દુશ્મનો દૂર રહે અને અમારા કંઈ પણ ગુના થઈ ગયા હોય તો દેવી માફ કરજો માતાજીને તમે જે કંઈ ભાવથી પ્રાર્થના કરશો જેવો તમારો ભાવ હશે એવા જ તમને માતાજી દર્શન આપશે કારણ આપણે કેવા છીએ એ જગત જાણે છે અને દુનિયા છે દર્પણ છે એટલે આપણે કઈ રીતે જીવન જીવવું કઈ રીતે રહેણી કેણી રાખવી એ આપણા પર નિર્ધારિત રહે છે એટલે આપણે જેવા છીએ એવા જ ભાવથી માતાજીને સાચા હૃદયના ભાવથી બધાનો ભલો થાય એવી પ્રાર્થના કરજો અને એ શ્રીફળ અને એ પ્રસાદ માતાજીને ધરાવજો માતાજી તમારા પર ખૂબ જ પ્રસન્ન થશે અને તમને સપનામાં આવી દર્શન આપશે બસ મિત્રો આટલું જ તમે ચૈત્રી પૂનમના દિવસે આટલું કરજો સો ટકા જીવનમાં સફળતા મળશે અને દુઃખનું નિવારણ થશે જે કંઈ ભૂલ થઈ ગઈ હોય છે તે માફ કરશે માતાજી અને તમે કોઈ પણ કાર્ય કરો તે ધર્મનો કરજો કોઈને મદદ કરજો કોઈ એવું કાર્ય કરજો ધર્મનું કે જેથી તમારું નામ સારા ઉપયોગી કાર્યમાં લેવાય અને જગત તમને યાદ રાખે માતાજીનું કાર્ય કરજો કોઈ ધર્મનું કાર્ય કરજો કોઈને ખવડાવજો કોઈને મદદ કરજો બસ આવી તમે એક ધર્મના કાર્યમાં રહેશો તો તમારું જીવન સફળ થઈ જાય છે જય ગુરુદેવ જય માતાજી